નમસ્તે ખબર ગુજરાતના દર્શકો, આપણી લો લિટરસી સિરીઝમાં આજે આપણે માલિક અને ભાડુઆત વચ્ચે થતા કાનૂની વિવાદો વિશે ચર્ચા કરીશું અને એનો એક કાયદાકીય દ્રષ્ટિકોણ તમને આપીશું. સાધારણ રીતે દરેક ભાડા કરાર ભારત દેશમાં અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અગિયાર મહિના માટે કરવામાં આવતા હોય છે. આ ભાડા કરાર અગિયાર મહિના માટે એટલે કરવામાં આવતા હોય છે કે રજિસ્ટ્રેશન ચાર્જિસ, જે રજિસ્ટ્રેશન એક્ટ અંતર્ગત જો એક વર્ષથી વધારેનું ભાડા કરાર હોય તો એનું રજિસ્ટ્રેશન મેન્ડેટરી એટલે કે ફરજિયાત છે અને એ રજિસ્ટ્રેશનનો ચાર્જ ભરવો પડતો હોય છે. એટલે રજિસ્ટ્રેશન ચાર્જને ન ભરવા હેતુસર ભાડા કરાર લગભગ અગિયાર અગિયાર મહિનાના થતા હોય છે. હવે આજે તમને સમજાવીએ કે ભાડા કરારનું રજિસ્ટ્રેશન તમારા માટે કેટલું જરૂરી છે. ભાડા કરારનું રજિસ્ટ્રેશન એને કાનૂની મૂલ્યાંકન આપે છે. જો એ રજિસ્ટર્ડ ન હોય તો આગળ ભાડુઆતને કે માલિકને એકબીજા સાથે કોઈ પણ અડચણ ઊભી થાય તો કાનૂની દસ્તાવેજ રીતે જો એ અગિયાર મહિનાથી વધારેનો વસવાટ કરતા હોય અને ભાડા કરાર રજિસ્ટર્ડ ન હોય તો એ અનરજિસ્ટર્ડ ડીડની કાનૂની માન્યતા કે એ અનરજિસ્ટર્ડ ડીડની કાનૂની ક્ષમતા ખૂબ જ ઘટી જાય છે અને એને કોર્ટ ઓફ લોમાં એવિડન્સ તરીકે દાખવવામાં ખૂબ તકલીફ ઊભી થાય છે. રજિસ્ટ્રેશન એક્ટ અંતર્ગત જ્યારે કોઈ પણ દસ્તાવેજ ઇમૂવેબલ પ્રોપર્ટીને લઈને થતા હોય છે, જેમાં કોઈ પણ રાઇટ્સમાં ફેરફાર થતો હોય છે, કોઈનો બી નવો રાઇટ ક્રિએટ થતો હોય છે કે કોઈ પણ માલિકી કે પોઝેશન કે ઓક્યુપેશન એટલે કે ત્યાં રહેનાર તેના માલિક અથવા તો એના કોઈ પણ પ્રકારના ઉપયોગ માટેના કોઈ પણ રાઇટ્સ જો કોઈ બીજાને આપવામાં આવે કે લેવામાં આવે છે ત્યારે એનું રજિસ્ટ્રેશન કાનૂની રીતે મેન્ડેટરી એટલે કે ફરજિયાત છે. આ રજિસ્ટ્રેશન ચાર્જેસ એટલા વધારે હોતા નથી. સ્ટેમ્પ ડ્યુટી જ્યારે તમે કોઈ પણ ડોક્યુમેન્ટ ઇમૂવેબલ પ્રોપર્ટીને લગતું રજિસ્ટર કરાવો ત્યારે ચાર પોઈન્ટ નવથી પાંચ ટકાની આસપાસની સ્ટેમ્પ ડ્યુટી પડતી હોય છે અને લગભગ એક હજારથી લઈને પાંચ હજારના મૂલ્યાંકન સુધીના તમારા રજિસ્ટ્રેશન ચાર્જ પડતા હોય છે, જે પ્રોપર્ટી કઈ જગ્યાએ સ્થિત છે એના પર નિર્ધારિત હોય છે, જેના માટે ગવર્મેન્ટનું એક સ્કેડ્યુલ હોય છે જે તમામ ઓનલાઈન સોર્સેસ પર અને પોર્ટલ્સ પર અવેલેબલ હોય છે. એટલે જો આ રજિસ્ટ્રેશન આપણે કરાવીએ તો કાનૂની રીતે આપણે પ્રોટેક્ટેડ રહીએ. એમાં જ્યારે ભાડુઆત ખાલી કરવાની ના પાડે કે ખાલી ન કરતા હોય ત્યારે ઇવિક્શનનો દાવો કરવો કે ફોજદારી ફરિયાદ કરવી, એમાં આ પ્રબળ પુરાવો થાય છે અને એક તરફી ફેસલો બી આપણને મળી શકે છે. એટલે કે જે ઇન્ટરીમ રિલીફ કાનૂની ભાષામાં કહેવામાં આવે છે કે દાવો પેન્ડિંગ હોય ત્યાં તાબડતોબ જે ઈલાજ કરવો પડે એના માટેનું ઇન્ટરીમ રિલીફ જો આપણો આપણી ભાડા કરાર રજિસ્ટર્ડ હોય તો આપણને તરતો તરત મળી શકે છે. હવે જ્યારે ભાડા કરાર અગિયાર મહિનાથી ઓછા સમયગાળા માટે હોય ત્યારે રજિસ્ટ્રેશન જરૂરી નથી, પણ પોતાની સેફટી ને સિક્યોરિટી માટે કરાવી શકાય છે. જો એ રજિસ્ટ્રેશન આપણે ના કરાવવું હોય તો એ ભાડા કરારને કમસે કમ નોટરાઇઝ તો કરાવવું જ જોઈએ અને એમાં મહત્વના ક્લોઝિસ જેમ કે કે ભાડું કેટલું નક્કી થયેલું છે, એ ન આપે તો શું તો શું હક અને તો શું ફરજ રહેશે ભાડુઆતની અને શું હક રહેશે માલિકના, જો ભાડું સમયસર ન આપે તો ખાલી કરાવવા માટે માલિક કયા કયા કરી શકે છે, કેટલા હક માલિકના રહેશે, કેટલા હક ભાડુઆતના રહેશે, કેટલી ડિપોઝિટ રહેશે, આ બધી જ વસ્તુનું વિસ્તારપૂર્વક લેખિત દસ્તાવેજ કરવો અને એને નોટરાઇઝ કરાવવું ખૂબ આવશ્યક છે. કોઈ પણ જાતની મદદ આ બધા દસ્તાવેજોની લેવી હોય અને પોતાનો કેસ પુરવાર કરવો હોય તો આ તમામ ડોક્યુમેન્ટ્સ અને એ ડોક્યુમેન્ટમાં વિસ્તારપૂર્વક બધું જ લેખિત રહેલું, બે સાક્ષીઓની સહી સાથે નોટરાઇઝ કરેલું ડોક્યુમેન્ટ ખૂબ જ આવશ્યક છે. એની સાથે સાથે જ્યારે આપણે રિન્યુઅલ કરીએ ભાડા કરારનું, જે એક વર્ષથી વધારેના તમામ દસ્તાવેજો રજીસ્ટર કરાવવાના છે ને નવ્વાણું વર્ષ સુધીના ભાડા કરાર થઈ શકે છે. હવે જ્યારે એનું રિન્યુઅલ આપણે કરીએ છીએ ત્યારે એ રિન્યુઅલનું ફરી રજિસ્ટ્રેશન ને ફરી સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, કેમ કે એને નવો જ દસ્તાવેજ માનવામાં આવે છે. પણ મારી બધાને એ સલાહ રહેશે કે એ કરી રહેવું. અમુક મૂલ્યાંકન, અમુક સાધારણ મૂલ્યાંકન બચાવવા માટે તમારી પ્રોપર્ટી પછી કોઈ બીજાના કબજામાં આવી જાય અને એ ભાડુઆત બાય ઇમ્પ્લિકેશન પઝેસર બની જાય, એટલે કે પોતે બહુ સમયગાળાથી ત્યાં રહે છે અને એટલે એનો હક બને છે, એ ઇમ્પ્લિકેશનનો હક ન જતાવે એના માટે દરેક વખતે રજિસ્ટ્રેશન કરવું ને જ્યાં રજિસ્ટ્રેશન કમ્પલસરી ના હોય ત્યાં નોટરાઇઝ કરવું ખૂબ જ આવશ્યક છે. આ વસ્તુ ભાડુઆત માટે બી ખૂબ આવશ્યક છે, કેમ કે એ ડિપોઝિટ આપે છે, એ ત્યાં કયા કયા એ અગર પોતે ત્યાં રહે છે કે પોતે કોઈ પણ કમર્શિયલ રીતે એ પ્રોપર્ટીનો યુઝ કરે છે તો એમાં એ અંદર કોઈ ફેરફાર કરાવવા હોય, એમાં એ પોતાની રીતે કંઈ સુધારા વધારા કરાવવા હોય, એ બધા હક જો મૌખિક રીતે આપવામાં આવેલા હોય પણ લેખિતમાં ના હોય તો આગળ જઈ અને ભાડુઆતને પણ એમાં ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે, જેના માટેના પુરાવા યુઝ્યુઅલી એમની પાસે હોતા નથી. એટલે બધાએ દરેક વસ્તુ જ્યારે પણ કોઈ પણ ઇમૂવેબલ પ્રોપર્ટીમાં આપણે કોઈ પણ જાતના રાઇટ્સનો ફેરફાર કરીએ ત્યારે એનું લેખિત દસ્તાવેજ બનાવો અને એ દસ્તાવેજ નોટરાઇઝને રજીસ્ટર કરાવવો એ બધા જ માટે બહુ હિતાવહ છે અને આગળ કરવું જ જોઈએ. આવીને આવી વધુ માહિતી અને બીજા ટોપિક્સ પર વધુ કાનૂની દ્રષ્ટિકોણ લઈને અમે ફરીથી પાછા મળીશું. જય શ્રી કૃષ્ણ.